તો ભાઈ આ જો ડબલ ડબલ દીધા આપણે. અહીંયા બસોની નોટ આપી હતી, એમાંથી દસનો સિક્કો ભાઈ પાછો આપ્યો. હા ભાઈ, આ ટાઈપથી ઢાબો છે આખો. એક નંબર ભંગાર રસ્તો છે અત્યારે જે આ. જય દ્વારકાધીશ ભાઈ, જય મા મોગલ. સ્વાગત છે તમારું આપણા આજના નવા વિડીયોની અંદર. ને વાગી ગયા છે મોર્નિંગના દસ વાગીને છ મિનિટ થઈ છે. આપણે ગાડીમાં સામાન બધો નાખી દીધો છે. આમ તમે જો આખી ડેકી ભરાઈ ગઈ અહીંયાથી. અને હમણાં થોડીક આને સર્વિસ બર્વિસ છે ક્યાંક મેળાવો તો કરાવી લઈએ અને નીકળીએ અહીંયાથી આપણે આગળ. ભાઈ હવે રાજસ્થાનની અંદર ઘણી બધી જગ્યાએ આપણે જવાનું બાકી હતું, એ બધી જગ્યાએ આપણે લેવાની છે રૂટની અંદર. અને ઘણા બધા ભાઈઓ કહેતા હતા કે ભાઈ ગાડી ગાડી તો ગાડી ભરાણી નથી, એટલે ગાડી ભરાણી નથી ને ત્યાં સુધીના એરિયાની અંદર મેં કીધું આપણે એકવાર ટ્રીપ મારતા હોઈએ આ ગાડી લઈને, એટલે આપણે ખબર પડે ને આ ગાડી લઈને આપણે કોઈ બોર્ડર ઠેકા નથી, તો આજે પર બોર્ડર ઠેકીએ અને બોર્ડર ઠેકતા જાય ક્યાં સુધી પહોંચીએ છીએ જોવાનું રહ્યું. હજી આપણે ભાઈ બે મિત્ર આવવાના છે, એટલે એકને હમણાં આપણે અહીંથી લઈ લઈને એક જામનગર ડાયરેક્ટ આવે છે. અને આ કિલોમીટર આપણે અહીંથી ચેક કરી લઉં, હું બેતાલીસ હજાર ચારસો ને બત્રીસ કિલોમીટર છે. એટલે પાછા આવીએ ત્યાં સુધીમાં આપણે ખબર પડે કે આપણે કેટલા કિલોમીટર હાલીને આવ્યા છીએ. તો આપણે આ ઢીંગલાભાઈને અને મીનાભાઈને બધાને આજે બોર્ડર ઠેકાડી દઈએ. હવે ત્યાંથી ભાઈ લઈ લીધો છે આપણે દેવને, દેવ રહી ગયા. અને આપણે ક્યાં જઈએ દેવ?
કીધું તું દીવનું નીકળવાનું એ રાજસ્થાન.
તો ભાઈ હાલને મેં કાલે કીધો તો મેં કીધું ભાઈ આપણે દીવ જવું છે તો ફટાફટ આવી જાય છે. એટલે સવારમાં થઈ ગયો વહેલો ત્યારે અત્યારે ઠેલો રાખ્યો ને મને કે ક્યાં જવું, કે આ રસ્તો ખાલી દો. મેં કીધું આ સીધો રાજસ્થાન વાળો છે, આપણે જાય છે રાજસ્થાન. જામનગર વાળો હાઈવે ચડી ગયા છે. જામનગર આપણે સિત્તેર એંસી કિલોમીટર જેવો ડિસ્ટન્સ છે અને ટોટલ આપણે જે પલક આપવાનો છે આઠસો થી નવસો કિલોમીટરનો છે. એટલે પહેલાં ફટાફટ જામનગર પહોંચીએ ભાઈ, અને ત્યાંથી આપણે કરાવીએ પહેલાં તો ગાડીનો ફાસ્ટેગ, કારણ કે તે પછી આપણે ક્યાંય ગયા નથી, એટલે ફાસ્ટેગ એ તે પછીનું આપણું પેન્ડિંગ જ હતું. આવી ગઈ છે આપણી ફેવરેટ હોટલ, ત્યાં પહેલાં આપણે ચા પાણી પી લઈએ, બાકી આગળ આગળ જોઈએ ને ભાઈ બીજા નંબરમાં એ કે ઇન્ડિયાની મોસ્ટ ડેન્જર જગ્યા છે જે કુલધરા કહેવાય છે, ત્યાં આપણે જવાનું છે. એટલે આજુ ફેરે જોઈએ આપણે હકીકતમાં ક્યાં હું ક્યાં કઈ જગ્યાની શું રિયાલિટી છે ને એ ચેક કરવાની છે. પહેલાં ચા પાણી પીએ આપણે વધીએ, પછી અહીંયાથી આપણે વધીએ આગળ. આ રોડ ઉપર નીકળતા હોય ને તો જો અહીંયા હોટલ મઢોલી આવે, ગુવાણાની ગોલાઈ વટી જાવ, પછી જામનગરથી આવવામાં મોરલી.
મુરલી મુરલી
આ હોટલ વાળા ભાઈ છે, ગમે ત્યાં આવું ને ચા પીવડાવશે જો આવી રીતે. પાણી પીવાઈ ગયા છે વ્યવસ્થિત. વધી આગળ લાલપુરની બજાર આવી, લાલપુર. તો ભાઈ ગેસ આપણો થઈ ગયો છે હવે ખાલી, ગાડી રિઝર્વમાં હાલે ને જામનગર પહોંચી ગયા છે. એટલે અહીંયાથી હવે કરાવી લે પેલા સીએનજી નો બાટલો ફૂલ. સાડા છસો રૂપિયાનો ગેસ આવ્યો છે આઠ કિલોની માથે, અડધો કિલો એટલે સાડા આઠ કિલો ટાંકી કરાવી લીધી છે અહીંયાથી ફૂલ. અને અહીંયાથી આપણા કિલોમીટર છે બેતાલીસ ચાર છન્નું. હવે આપણે જોઈએ ફૂલ ટાંકીમાં કેટલા કિલોમીટર આપણે કાપી શકીએ. દરેડમાં તો ભાઈ અહીંયા આવીએ તો એવો ટ્રાફિક હોય ને કે રિક્ષાવાળાનો એટલો ત્રાસ, ગમે હમણાં જાય એ વાંધો આવે. રોંગ સાઈડમાં તો રોંગ સાઈડમાં ખાવા મારતા હોય, મોજ આવે એમ. હા ભાઈ આપણે પહેલાં જાય સીધા જગતનાકા બાજુ, જગતનાકાથી અંદર આપણે આ ફાસ્ટેગની ઓફિસ છે, એટલે ત્યાં કે ઓફિસ આવી જાઓ ફટાફટ, એટલે તમારું કામ પતાવી દે. તો ફાસ્ટેગ નીકળી જાય ને પછી અહીંથી વધી આગળ આપણે.
એક વાગી ગયો છે બપોરનો. ફાસ્ટેગનો આપણે જે આપણે એમ કહી શકીએ કે મેળ આવ્યો નથી આવ્યો. અત્યારે આપણે આ કાર્ડ કઢાવી લીધું છે. અને ભાઈ આ ગાડીના જે જૂના માલિક છે એના કદાચ જોતા હોય ને વિડીયો તો આના માધ્યમથી કહેવાનું ભલા માણા હું આ હેરાન થયો છું, ચોથી વાર હેરાન થયો છું. બ્લેક લિસ્ટમાં ગાડીના નંબર વયા ગયા છે, એકેય નવા ફાસ્ટેગ નથી નીકળતા. હવે ટ્રાય કરી છે જે જૂનું છે એમાં રિચાર્જ કરાવીને. એટલે આવું બધા ભાઈઓને કહી દઉં કે કોઈ પણ ભાઈઓ આપણા ફાસ્ટેગ વાપરતા હોય ને કોઈ પણ વ્યક્તિ ગાડી વેચે ને તો એમાં પચાસ સો રૂપિયા જે કાંઈ માઇનસ હોય ને એ ચોખ્ખા કરી નાખી અને પછી ગાડી વેચવાની, જેથી કરીને બીજા કોઈ ગુમરે ના ચડે. હવે વાંધો નહીં, વધી આપણે અહીંથી આગળ. આ અત્યારે એક્ટિવેટ નથી થયો. એને કીધું છે કે ભાઈ ચોવીસ કલાક તમારે જાળવવું જોઈએ, ચોવીસ કલાક પછી થાય. એટલે આપણે જે જૂના ફાસ્ટેગ હતા એના એમાં એ બધા એમાં રિચાર્જ કરાવી લીધું, આમાં રિચાર્જ કરાવ્યું ને હવે રાખ્યું છે, જેથી કરીને આપણે આગળ લાંબી ટ્રીપમાં જાય તો ત્યાં પછી આપણે કદાચ અમુક અમુક જગ્યાએ ડબલ અત્યારે દેવા જવા પડે, ચોવીસ અડતાલીસ કલાકમાં ખુલી જાય ને તો પાછો વાંધો ના આવે. તો વધ્યા ભગવાનનું નામ લઈને આગળ. હમણાં બે વાગી ગયા છે ભાઈ, દ્વારકાધીશ ઓટોએ આપણે બેઠા હતા અને આપણે મહેમાનની રાહ જોઈ હતી. કેમ છે? તો વ્યાસભાઈ આવી ગયા છે, એટલે આપણે અહીંયાથી જે જાય છે રાજસ્થાનની ટ્રીપમાં આપણે ત્રણ જણા જાય છીએ, દેવભાઈ, વ્યાસભાઈ ને વિશાલભાઈ.
મોજ મોજ ભાઈ.
તો હવે ફટાફટ અહીંયાથી થાય આપણે આગળ હાલતા. કુલધરાની અંદર તમારું શું કહેવું છે? વોન્ટેડ પેલેસ, ઇન્ડિયાનો મોસ્ટ વોન્ટેડ પેલેસ છે. દેવ, તારું શું કહેવું છે? દેવ,
ત્યાં ભૂત ભૂત થવાની, સુડેલું બુડેલું હારે મુલાકાત કરવાની હે.
તમારું શું કહેવાનું છે?
જવું હોય તો જવાનું છે ને, ત્યાં જ જવાનું છે આપણે હા.
ત્યાં જ જવાનું છે આપણે. એટલે આપણે એ જ ખાસ ભાઈ, આપણે એવું નથી પણ આપણે ત્યાં જઈને હકીકત ત્યાંની રિયાલિટી શું છે ને એ તમને દેખાડવી છે. કારણ કે બધા કહે છે કે ઇન્ડિયાનો મોસ્ટ ડેન્જર પેલેસ છે, આવું થઈ જાય તેવું થઈ જાય. તો નો આઈડિયા, મારો રામ જાણે શું થઈ જાય, પણ જાય છીએ આપણે
જોઈએ હવે ત્યાં જઈને હું થાય હે, કેવું છે, હું નથી.
ત્યાં જઈને જોઈએ. જગ્યા ઉપર ના જાય ત્યાં સુધી ખબર ના પડે.
હમ
જાંબુડિયાથી ટર્ન મારી લીધો છે સીધે સીધો. હવે આપણે અહીંયાથી માળિયા ને માળિયાથી સાચોર ને રાધનપુર ને એ બધું આટલું કદાચ આવશે. જોઈએ આગે આગે દેખતે ભાઈ, ભગવાન કરે ઠીક, આપણે તો હાલ્યા જાય છે.
આપણે રતનપુર બોર્ડર ઊભી આવે, આમાં લાગે ને રતનપુર બોર્ડર.
રતનપુર બોર્ડર લાગે ને,
આપણે જીકે ગીત ના ઉતાર્યું.
આને મેં સાંજે કીધું, મેં કીધું દીવ જવાના છે, છેલ્લો ભરીને આવ્યો ગાડીમાં.
હા
જો કે આને એ જ કીધું તો ભાઈ વ્યાસભાઈ ને કે આપણે ભાઈ દીવ જવાના છે,
હા, મને દેવનું કહીને અત્યારે રાજસ્થાન ઉપાડ્યું છે.
પણ હાલે ભાઈ આવું જ હોય ક્યાંય આમાં પ્લાન ઉપર વાળો કરે, આપણાથી કંઈ થાય નહીં પ્લાન. આપણે તો આ ખાલી ઊભા રહીને જવાનું હોય, જે બાજુ જોયેલો હોય એ બાજુ.
હમ
પોણા ત્રણ વાગી ગયા છે ભાઈ ને સામે દેખાય છે આપણે જે ઓલો ભારતમાળા વાળો રસ્તો છે ને, અહીંથી આ સીધો આ ધ્રો લાંબો યોગ્ય સીધો. અને આપણે પહોંચી ગયા છે અત્યારે પાછળની સાઈડમાં રોટલા ખાવા, કારણ કે પછી ઓવર ટાઈમ થઈ જાય તો કઈ મજા નહીં આવે. એટલે જમી લઈએ, જોઈએ કેવું છે જમવાનું ને શું શું છે. રોટલા ખાઈને વધીએ પછી આગળ. ભાઈ અહીંયા એની પાસે કઈ રોટલા નથી, હવે આગળ પાછી બીજી હોટલ ચેક કરીએ. ભાઈ એક મારવાડીની હોટલ આવી જાય, રાજસ્થાની ઢાબા, ગાડી પડી છે એટલે કદાચ ત્યાં આપણે જમવાનું મળી જાય, જાય જોઈએ. જમવાનું આવી ગયું છે, ગુવાર બટેકાનું શાક છે દેશી, એક આ કંઈક ચણાનું ને એવું આપણે લાગે છે, દાળ છે, બધું ગરમા ગરમ છે, ડુંગળી છે, સલાડ આવી ગયું છે, છાશ આવી ગઈ છે, ગરમ ગરમ રોટલી આવી ગઈ છે, કરી હરિહર. તો ભાઈ રોટલા ખાઈ લીધા છે વ્યવસ્થિત, એટલે ઠીક ઠીક હતા, વાંધો નથી, દેશી પ્યોર આપણે. હાવ હાલો વધ્યા અહીંયાથી અને પકડીએ બાજુ આપણે સીધે સીધો હાઈવે.
ઓ ભાઈ વાગી ગયા છે પાંચ અને પહોંચી ગયા છે આપણે માળિયા. અહીંયા એક આ ડાયવર્ઝન છે. હોટલ આવી ગયા છે ભાઈ, અહીંથી કરી લઈએ આપણે બધી ખરીદી જે કરવાની છે, ચા પાણી પી લઈને પછી અહીંથી વધી આગળ. ચાલો ભાઈ ચા આવી ગઈ છે આની ગરમા ગરમ. કેમ છે પૂરા બોડી બનાવી ગયો ભાઈ હમણાં, આની કઈ ઘટે નહીં જો ઉપરથી હેઠે સુધી. ભાઈ ઓનેસ્ટમાંથી આપણે આવ્યા હતા ત્યાં, માં ચા પાણી પીધા. અહીંયાથી આપણે પેલા તો આ લીધું આપણે સાઠ વોલ્ટનું ઓરિજિનલ ચાર્જર, જે સાડા પાંચસો રૂપિયાનો ખાલી આ ડટ્ટો આવ્યો છે ઓરિજિનલ. હાલો ભાઈ હવે એકવાર પાછો આવે ને આપણે અહીંયાથી પુરાવી લેવું, સીએનજી ફૂલ કરાવી લેવું, જે બસો ત્રણસો રૂપિયાનો આવ્યો હોય એટલે પછી આગળ ક્યાં જડે છે એ કાંઈ આપણે આઈડિયા છે નહીં. ઓ લાઈનમાં ઊભું પડે એનું કારણ છે કે ભાઈ આ એક જ પંપ આવે, પછી આમ ભુજમાં જાય છે ધાણેટી બાજુ પંપ આવે. અહીંયાથી આપણે ચારસો રૂપિયાનો ગેસ આવ્યો છે, પાંચ કિલો ઓછો હતો એટલે એ ગેસ આપણે નાખી દીધો છે. વધી આગળ તો ભાઈ આપણે જરાક પહોંચી ગયા છે દ્વારકેશ હોટલ હે. વાહ, અહીંયા આપણા ફ્રેન્ડ છે, થોડુંક કામકાજ છે તો એ બતાવી લે. અને આ જગ્યા છે ભાઈ નાગડાવાસના પાટી હે, ગમે ત્યાં આપણે આવતા જતા હોય ને તમારે ધ્યાન રાખવાનું. મળીએ જરાક એને. હોટલે આવ્યા છે, ચા પાણી પીધા છે, કુલદીપભાઈને મળ્યા. અહીંયા તમે ગમે ત્યાં હોટલે જમવા આવશો એટલે તમને અહીંયા ભેગી થાય. બીજી આપણે તમે હોટલ કઈ કીધી તમારી?
ગોકુલ આવ્યા.
ગોકુલ. એ અહીંથી આગળ જ પડે ને, છ કિલોમીટર.
આગળ છ છ કિલોમીટર.
અને આ એક જે નાગડાવાસનું પાટિયું પડે ને
હા, નગડા પાટિયાથી ચાર કિલોમીટર.
ચાર કિલોમીટર. બાકી ભાઈ આગળ તમે હમણાં જેમ આપણે એન્ટ્રી થઈ એમ બોર્ડ જોયું હોય છે, જય દ્વારકાધીશ છે, આ બાજુ છે. અને આની પેલા જે આપણે ઓલી વડવાડા છે ને એ સામેની સાઈડ ઓલી બાજુ આગળ આવે છે. એટલે ગમે ત્યારે અહીંથી નીકળતા હો તો હોલ્ટ કરવો આ હોટલે. અને આપણે અહીંયા આવ્યા છીએ, ચા પાણી પીએ, પછી આપણે જઈએ રાજસ્થાન. તો મેં કીધું જરાક ભાઈને મળતા જાય, કુલદીપભાઈને ઘણા બધા દિવસ ત્યાં ફોન આવતો હતો. હા ભાઈ વિઝિટિંગ કાર્ડ છે, આમાં તમે એડ્રેસ જોઈ શકો છો ને. એસી નોન એસી બધા રૂમે અવેલેબલ છે, એટલે રહેવા માટેની બધી વ્યવસ્થા છે. અને બાકી આ તમને લોકેશન ડાયરેક્ટ નાખશો ને એટલે ગૂગલમાં તમને સીધે સીધું આ આખી આખી લોકેશન જ હોટલની આવી જાય. જય દ્વારકેશ, કાઠિયાવાડી, ગુજરાતી, પંજાબી, આમાં આપેલા છે કોન્ટેક્ટ નંબર. હાલો આવજો ભાઈ. હો તો ભાઈ સાડા છ વાગી ગયા છે. આપણે કુલદીપભાઈની હોટલે ઘણા એવા ખોટી થઈ ગયા, ચા પાણી પીધા, એક નંબર આનંદ આવી ગયો. હવે ફટાફટ આપણે રાજસ્થાનની બોર્ડર આવે ને તો મજા આવી જાય કંઈક. સુરજ બારીનો બ્રિજ આવ્યો છે, મીઠાના ભઠ્ઠા ચારે બાજુ ચાલુ છે. એક નંબર અત્યારે આમ વ્યૂ આવે છે, કઈ ઘટે નહીં એવી લોકેશન છે. જોરદાર જોરદાર.
એડામાં.
તો આવ્યું છે ભાઈ પહ કરવાનું ક્ષેત્ર, એટલે આપણે અહીંયા બસો રૂપિયા જેવો પહ કરવો જોઈએ, કારણ કે ડબલ દેવા જોઈએ. આપણે ફાસ્ટેગ ચાલુ થયું નથી, અહીં ડબલ દીધા, અહીં ડબલ. આમને માયલું એટલે બહુ જલ્દી આપણે ભાઈ આમાં જ ક્યાંક ટોલ નાકે ઊભું રહેવું જોઈએ.
તો ભાઈ આ જો ડબલ ડબલ દીધા આપણે.
બીજું આવશું
અહીંયા બસોની નોટ આપી હતી, એમાંથી દસનો સિક્કો ભાઈ પાછો આપ્યો છે.
ત્રેવીસ ચોવીસ ત્રેવીસ ચોવીસમાં રિટર્ન રહેશે.
હવે ભાઈ આપણે છે ને અહીંયાથી એક બીજું ટોલ નાકું આવે ને એટલે એ આપણે બચાવી લેશું, કારણ કે આપણે વચારેથી જે પાછી ફેર આવ્યા હતા ને તો એક બીજો શોર્ટકટ રસ્તો આવ્યો હતો. એ શોર્ટકટ રસ્તેથી સીધી ગાડી મારી મૂકશો ને એટલે આપણે આવી જાય રાધનપુર વાળો રસ્તો. અને ત્યાં તો કદાચ ભાઈ એવી આશા છે કે આપણું જે ઓલું ફાસ્ટેગ રિચાર્જ કરાવ્યું છે ને એ ખુલી જાય જો ભગવાનની દયા હે તો, નકર ડબલ ડબલ તો અમે દઈએ છીએ. હવે ભાઈ સાત વાગી ગયા છે, આપણે નીચે સામખિયાળી આવેલો ગયો અને આપણે આવી ગયા છે ઉપરથી સીધા બ્રિજ ઉપર રાધનપુર વાળા રસ્તે. આપણે શોર્ટકટ લેવો તો પણ શોર્ટકટ ના લીધો, એનું કારણ એ છે કે શોર્ટકટમાં ભાઈ પાંચ સાત કિલોમીટરનો ફેર પડે, પણ પછી ખાલી ખાલી વળી ક્યાંક ઓલો રસ્તો અત્યારે કેવો હોય કાંઈ આઈડિયા નહીં. એટલે મેં કીધું એના કરતાં રોડે રોડ વહી જાઉં સારું. આ બ્રિજની માથેથી આપણે આવ્યા, આખે આખો ગોળ ઘુમરો મારી અને નીચેથી ગરકીને પાછા હવે પટ્ટો પકડાઈ ગયો આપણો. ઓ ભાઈ આઠ વાગી ગયા છે ને આપણે કઈ શકીએ એક નંબર ભંગાર રસ્તો છે અત્યારે જે આ થરાદ ને રાધનપુર વાળોને છે ને ખાડા ખાડા છે ભાઈ નકરા. એટલે હાવ આમાં જાવ તો કઈ મગજ કામ ના કરે, કઈ બાજુ જાઉં ગમે હમણાં જાય ખાડો આવે, કઈ બાજુ ભગાઈ એવી સિચ્યુએશન નથી. ભાઈ સાડા દસ વાગ્યા છે અને આપણે પકડી લીધો છે જે થરાદ વાળો જે આપણે ખટારો લઈને આવીએ ને જે રસ્તો આવે ને એ શોર્ટકટ. એટલે આ રસ્તો તો ફૂલ ખરાબ જ છે, એ તો આપણે ખબર જ છે, પણ આપણે આમ રાધનપુર થઈને નથી જતા, સીધા અહીંયાથી નીકળીએ જ્યાં વચારેથી જે રસ્તે આપણે ગાડી લઈને આવતા હોય ને એ જ રસ્તો છે. તો જોઈએ હવે આપણે સીધા લગભગ અહીંયાથી થરાદ નીકળી જાઉં. ભાઈ સાડા અગિયાર વાગી ગયા છે, અગિયાર વાગીને અઠ્યાવીસ મિનિટ થઈ છે. અને આપણે તમે જુઓ સુઈ ગામની પહેલાં એક હોટલ આવી છે મારવાડીની છે, તો રોટલા ખાઈ લે ભાઈ, ભૂખ લાગી છે વધારે, જોઈ લે કેવા છે ને શું છે. હા ભાઈ આ ટાઈપથી ઢાબો છે આખો. ચાલો ભાઈ તો આવી ગયું તો દહીંનું રાયતું, લહણવાળી ચટણી, ચણાનું શાક છે, છાશ ને બધું જમી લે. ભાઈ મસાલીની અંદર આપણે હતા ને હોટલે જમવાનું રોટલા આપણે ટૂંકમાં ખાઈ લીધા, કહી શકીએ કે સારા હતા એક નંબર. ગમે ત્યાં નીકળો આ રોડ ઉપરથી તો હોટલનું આમાં બોર્ડ તો કંઈ છે નહીં નામમાં, પણ મજા આવે એવું છે, આવી જાજો. હવે જોઈએ આપણે અત્યારે રાતે કદાચ હાલીએ કે ના હાલીએ, કે વીડિયો એડિટિંગ કરવાના છે, ઘણું બધું કામ બાકી છે. તો આજના વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળીએ આવતીકાલે સવારે ક્યાં આવીશું નો આઈડિયા. તો ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને જય મા મોગલ.